જય માતાજી મિત્રો, આ છે અમારી kadvabha Comedy ટીમ. મારી માની સગન આજે તો કપડવંજના બાજુમાં અમારા કાણિયલ ગામથી અમારા ચાહક મિત્રો આજે અમારા માટે ગિફ્ટ લઈને આવ્યા છે. તો અને એવાનો કૃષ્ણા ને કનૈયા સ્ટુડિયો, મારી માની સગન બૂમ પડાવે છે. અને એમના વાઈફ એક પણ સારા એવા સિંગર છે, આપણા વિક્રમભાઈના હંગાથી એમણે બહુ સિંગિંગ કર્યું છે, સોંગ બી કર્યો છે. આપણે એમનું શું નામ છે? નીલમબેન ડાભી, એ પણ સરસ મજાનો કલાકાર છે અને આજે અમારા માટે ગિફ્ટ લઈને આવ્યા છે. ખોલો. આવડી સીધી કરી. આ અમારી ગિફ્ટ લઈને આવ્યા છે આજે. આજે સવારે 100 વાગે ઉઠ્યા હતા, મારી માની છોકરાને 100 વાગ્યાના નીકળે તાણે આજે અત્યારે વખત પોકે છે. તો એમનો અમારો પ્રેમ બહુ એટલે સારો ઉભરી ઉભરીને બહાર ઝલકાય છે, એટલે અમારે કોઈ કહેવું નહીં વધારે. તો અમારે એટલું અમારા માટે બહુ ઘણું થઈ ગયું. તો thank you, આભાર તમારો. અને શૂટિંગ ચાલુ છે, મારી માની છોકરાને જોતા જઈને જ જોજો. હા, thank you, આભાર.
હવે ફોટો પાડ લો ને તમે પાડો.
ફોન કરો તો ફોનમાં રેકોર્ડિંગ ચાલુ કર્યો, પવન વાળા.
લાગ બીજો ફોન આડા વિડીયો ઉતારો લાવ.
એક રેકોર્ડિંગ ચાલુ કરીને મૂકી.
લેજો, આમાં ઉતારજો, મને નહીં ફાવતો હવે.
આડું કરો કે ઇન્સ્ટા મૂક્યો.
તમે આગલા ગીજામાં રાખો મેમ.
ઊભું કરવું પડે કે
હા, ઊભું ઊભું.
પેલા ઊભું કરાય પછી આડું.
<laughs>
એને આડું.
જો મિત્રો, તખબા
ધોતી પહેર ડોમડો ધોતી પહેરાવું છે.
આઠ લ્યો. મારા પાટલી.
પાટલી મારા જો ભાઈ યાર
કંકોરે કેસરિયા તખબા વારો રે તમે પાઘડી પાઘડી પહેરો, ધોતિયું પહેરો.
પેરો પેરો રે.
એ હૈમ્બો હૈમ્બો કે
પૂતળી બધવાની છે કે નીકળી છે?
મેં કમ્પ્લીટ કરી નાખી. ખરા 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 ખરા.
મહેમાન આવ્યા છે જોવા થોડા પૈસા બારે મિત્રો મળવા આવ્યા છે કડવાબાને.